અમદાવાદના ઓઢવ ખાતે ટેસા એક્શન કંપની પ્રોડક્ટ અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં ટેસા એક્શન કંપનીના ગુજરાત કર્મચારીઓ સહિત અમદાવાદના મિસ્ત્રી ભાઈઓએ ભાગ લીધો હતો. આ સેમિનારમાં સોથી વધુ મિસ્ત્રીઓએ ભાગ લીધો હતો. આ સેમિનારમાં ટેસા એક્શન કંપનીની ઉત્તમ પ્રોડક્ટ જેમ કે એમડીએફ, એચડીએમઆર તથા બેઇલા ઉપયોગ તેમજ વેચાણથી ફાયદા અંગે વિસ્તૃત વિગતો આપવામાં આવી હતી.
અ, જી, આપનું નામ?
અ, મયંક વ્યાસ. હું અહીંયા ગુજરાત જોઉં છું એક્શન ટેસામાં as a regional head. Basically Action ટેસા એક એવી કંપની છે જે વુડથી રિલેટેડ ઘણી બધી પ્રોડક્ટ્સ બનાવે છે. એકચ્યુઅલી આજથી પહેલાં ઘણી બધી કન્વેન્શનલ પ્રોડક્ટ લોકો યુઝ કરી રહ્યા હતા, કોન્ટ્રાક્ટર ભાઈઓ. તો બેસિકલી મેં કોન્ટ્રાક્ટર મીટ અહીંયા એટલે આયોજિત કરી છે કે અમે લોકો એ લોકોને સમજાવી શકીએ, ઘણા બધા લોકો જાણે પણ બી છે કે જે લોકોએ યુઝ કરતા હતા પહેલાં પ્રોડક્ટ્સ, તો એ પ્રોડક્ટ્સના જગ્યાએ જો એક્શન ટેસા દ્વારા પ્રોડ્યુસ પ્રોડક્ટ એ લોકો યુઝ કરે તો એ લોકોને શું શું ફાયદા મળી શકે છે. એમનો ટાઈમ પણ બી બચશે, ફિનિશ બેટર મળશે, એમનું અ, મહેનતાનામાં વૃદ્ધિ થશે. તો બેસિકલી એ બધા પોઈન્ટ્સને એલોબોરેટ કરવા માટે, એમને સમજાવવા માટે ને બધી પ્રોડક્ટ વિશે એમને માહિતી મળે એ માટે આ અમે મિટિંગ ખાસ કરીને આયોજિત કરી છે.
ખાસ કરીને કેટલા લોકો જોડાયેલા છે અને ક્યાંથી લોકો આવ્યા છે અને શું ઉદ્દેશ રહેશે ખાસ તમારા કંપનીનો?
બેસિકલી આજે અમે આ નિકોલ એરિયામાં મિટિંગ આયોજિત કરી છે. તો નિકોલના જે બી સારા કોન્ટ્રાક્ટર ભાઈઓ છે, મિસ્ત્રી ભાઈઓ છે, એ લોકોને મેં ઇન્વાઇટ કર્યા છે અને લગભગ આજે દોઢસો અરાઉન્ડ મિસ્ત્રી ભાઈઓ અહીંયા ભેગા થયા છે આ એક્શન ટેસાની મિટિંગના અંદર.
ખાસ કરીને ઉદ્દેશ શું રહેશે આજની મિટિંગનો, શું એજન્ડા રહેશે?
અ, આજની મિટિંગનો મેન એજન્ડા એ જ છે સાહેબ કે આજે જેટલી બી પ્રોડક્ટ્સ ઇન્ટિરિયર ઇન્ડસ્ટ્રીના અંદર અવેલેબલ છે, એક્શન ટેસા એક એવી કંપની છે દર વર્ષે નવી નવી પ્રોડક્ટ્સ લોન્ચ કરતી રહે છે, જેના હિસાબે જે આ કાર્પેન્ટર ભાઈઓ, આર્કિટેક્ટ જે બી છે, એને યુઝ કરે તો એ લોકોને ટાઈમમાં બી એની બચત થાય છે, મહેનતાનો એમનો વધે છે, સમય જલ્દી જલ્દીથી જલ્દી સાઇટ ખતમ કરી શકે છે, એમની ફિનિશ બહુ બેટર સાઇટ પર મળે છે. અત્યારે બી અમે એક નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે, મોઇસ્ટ માસ્ટર. તો બેસિકલી એના માટે બી અમે લોકોને બતાવવા માંગીએ છીએ, જે પ્લાયવુડને કમ્પેરેટિવલી આપણે વાત કરવા જઈએ તો ઇકોનોમિકલ બી બહુ સસ્તી છે અને ફિનિશ વાઇઝ, ડેન્સિટી વાઇઝ અને એની લાઈફ લોંગ આપણે ડ્યુરેબિલિટીની વાત કરીએ તો એના અંદર બી હંડ્રેડ પર્સન્ટ બહુ વધારે સસ્ટેનેબલ છે. તો એમનો ટાઈમ બચશે અને સામે સામે જે પ્લાયવુડના અંદર એ લોકોને ઘણી બધી પ્રોબ્લેમ ફેસ કરવી પડતી હોય છે, એ બધી પ્રોબ્લેમનું સમાધાન એક્શન ટેસા દ્વારા પ્રાયોજિત જે પ્રોડક્ટ યુઝ કરશે તો સો સો ટકા થઈ જાય છે.
તમારું નામ?
દેવાંગ અમરતભાઈ મિશ્રા.
દેવાંગભાઈ, એક્શન ટેસાના આજના એક વર્કશોપમાં આપ આ ઉપસ્થિત છો, શું કહેશો?
અરે, એક્શન ટેસા ખૂબ જ સારી વસ્તુ છે. એસડીએમઆર, જેમાં આપણે સીએનસીમાં ડિઝાઇનો કરીને અમે વર્ક કરીએ છીએ અમારી સાઈડ ઉપર. અને એમાં બી બોયલો જે છે, ઉધઈ આવતી હોય, ક્યાંય પણ પાણીનો પ્રોબ્લેમ હોય, તો બોયલોના અમે આખા બંગલા બનાવેલા છે, જે આપણે ફાર્મમાં ખાસ કરીને અમે વાપરેલું છે. બહાર વરસાદનું બી હોય, કશું બી વસ્તુ હોય ને, તો બી એ જગ્યાએ અમે જાળી બાળી બધું બનાવેલું છે.
આજના મિટિંગમાં શું મેસેજ દેશો અન્ય મિસ્ત્રી ભાઈઓ માટે ખાસ કરીને?
કે બધાય બોયલો વાપરો અને એક્શન ટેસાની જે બી વસ્તુ છે એ બધી સારી છે. અમે વાપરીને ખાતરી કરેલી છે. બધા એ વાપરો અને સારી વસ્તુ છે, ફિનિશિંગ સારું અને એમાં કોઈ પણ જાતનો કોઈ પણ પ્રોબ્લેમ આવતો નથી.
અ, જી, આપનું નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈ, ખાસ કરીને આજની એક અ, શું એજન્ડા રહેશે એક્શન ટેસાનો મિસ્ત્રી ભાઈઓ સાથે?
એજન્ડામાં એવું છે કે આ લોકોને વ્યવસ્થિત સમજાવવાના અને ટીમ એ માટે ઉપલબ્ધ છે એ જણાવવાનું કે પૂરા ગુજરાતમાં આ લોકો કામ કરે છે અને એની સર્વિસ મળી જાય છે, એના માટે આ લોકો મિટિંગમાં બોલાવે છે મિસ્ત્રીઓને અને રિસ્પોન્સ બી સારો મળે છે અમને.
ખાસ કરીને ડિસ્ટ્રીબ્યુટર તરીકે આપ અહીંયા ઉપસ્થિત છો, ઘણા બધા મિસ્ત્રી ભાઈઓ છે, શું મેસેજ જશે એમના માટે?
એના માટે મેસેજ તો એ જ હશે કે એ લોકો આકર્ષાશે કે એક્શન ટેસાની ક્વોલિટી સારી છે, અહીંયા ડેમો જોશે અને મટીરિયલમાં કોઈ પ્રોબ્લેમ નથી અને કદાચ પ્રોબ્લેમ આવશે તો એના માટે એની ટીમ છે અવેલેબલ.
અ, કેટલા વર્ષનો તમે અનુભવ ધરો છો ને આજે એક્શન ટેસા માટે શું મેસેજ જશે લોકોને?
છ છ વર્ષથી હું એક્શન ટેસા સાથે જોડાયેલો છું અને મેસેજ મેસેજમાં એવું કે રિપ્લે સારા જ મળે છે. આપણે જે મિટિંગ કરી છે એમાં
પ્રોડક્ટ વિશે એક્શન ટેસા.
પ્રોડક્ટની ક્વોલિટી બાબતે આ તે બધું અહીંયા સમજાવે છે ટીમ અને એનાથી રિસ્પોન્સ બી સારો મળે છે અમને.
શું એક વર્કશોપ સેમિનારનું આયોજન છે અને શું કહેશો?
સેમિનારના આયોજનમાં આ લોકો બધું જે પ્રોડક્ટને ખ્યાલ ન હોય, કોઈ વાપરતું ન હોય, તો એને અહીં બધું શીખવાડે છે અને બધું ડેમો આપે છે અને બધી કમ્પ્લીટ રીતે સમજણથી બધું શીખવાડે કે કઈ રીતે વાપરવું. અમુક નવા કારીગર હોય તો એને ખ્યાલ ન હોય કે કઈ રીતે વાપરવું. નવી પ્રોડક્ટ આવી હોય તો એને અમને નથી ખ્યાલ હોતો કઈ રીતે વાપરવું. તો આ બધું અહીંયા સમજાવે છે અને બધું વ્યવસ્થિત રીતે વસ્તુ એકદમ કમ્પ્લીટ સમજાવીને બધાને કોઈને કામમાં તકલીફ ન પડે.
ખાસ કરીને શું મેસેજ છે તમારા તરફથી અન્ય મિસ્ત્રી ભાઈઓ માટે?
મિસ્ત્રી ભાઈઓને એ જ કે એક્શન ટેસાનું જે બી પ્રોડક્ટ આવે બધી ટોટલી એકદમ સારામાં સારી પ્રોડક્ટ હોય છે, લોકલ પ્રોડક્ટ હોતી નથી.
કેટલા વર્ષનો તમે અનુભવ ધરાવો છો અને આજે એક્શન ટેસામાં આવ્યા છો, તો શું મેસેજ જશે એક્શન ટેસા માટે?
હું મારે લગભગ પાંત્રીસ વર્ષથી હું આ મિસ્ત્રી કામમાં કાર્પેન્ટરમાં છું, બરાબર છે. જ્યાં સુધી બને ત્યાં સુધી અમે એક્શન ટેસાની જ પ્રોડક્ટ વાપરીએ અને કમ્પ્લેટ કોઈ પછી કમ્પ્લેન કોઈ જાતની ઝીરો કમ્પ્લેન છે, કોઈ જાતની કમ્પ્લેન નથી આવતી.
Chirag Soni, Divyang News, Ahmedabad.